નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક મહિન્દ્રા ભૂમિપુત્ર 275 DI tractor વેચવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોવ તો ત્યાં પણ મિત્રો ફોલો કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ભૂમિપુત્ર 275 DI tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો પ્રદીપભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 1995ના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. ઓલ્ડ મોડલમાં ટ્રેક્ટર છે, પણ મિત્રો કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો વન ઓનર તમને ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. 50થી 50% જેવા તમને કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો 1,40,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સ્લેબ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વન ઓનર જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો મિત્રો ગઢડા, સ્વામીના ગઢડા, જિલ્લો બોટાદ અને ગામ છે અડતાળા, એટલે કે તમને આ ટ્રેક્ટર અડતાળા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટ્રેક્ટરના માલિક મિત્રો પ્રદીપભાઈના નંબર આપેલા છે. 989832 વાળા 32વાળા પ્રદીપભાઈના નંબર છે. એમાં કોલ કરી તમે આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.